અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામમાં માં નર્મદા નદીના તટ પર શાંત અને રમણીય વાતાવરણમાં અતિ પ્રાચીન અને પૌરાણિક શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરના છઠ્ઠા પાટોત્સવની ધર્મભીની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી નર્મદેશ્વર મહાદેવ તેમજ શ્રી મહિષાસુર મર્દિની માતાના સાનિધ્યમાં ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી સવારથી શિવશક્તિની મહાપૂજા, નવચંડી યજ્ઞ સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જ્યારે સાંજના સમયે પાવન સલીલામાં નર્મદા મૈયાને એક કિનારેથી બીજા કિનારા સુધી ચૂંદડી ઓઢાડવામાં આવી હતી. વધુમાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લઈને ધન્યતા અનુભવ કર્યો હતો. મા રેવાના કિનારે વસેલા આ મંદિરે અનેક વખત પૂરના રૌદ્ર સ્વરૂપનો સામનો કર્યા બાદ પણ આજે આ મંદિર અડીખમ છે અને મંદિરમાં ભક્તો માટે આસ્થા સ્થાનક છે. પાટોત્સવના આયોજક શાસ્ત્રી આશીષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું જે સ્થાનિક ગ્રામજનો અને સાથી મિત્રો સહિત દાતાશ્રીઓના સહયોગથી પાટોત્સવના રસથાળમાં ભક્તો તરબોળ બન્યા હતા અને આ પ્રસંગે તેઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.